આઠ જુલાઈથી રાહુ ત્રણ રાશિઓ ઉપર થશે મહેરબાન, આવશે કરિયરમાં ઉછાળો અને ભારે ધન. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં છાયા ગ્રહ રાહુને સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે. રાહુ દોઢ વર્ષમાં રાશિ પરિવર્તન કરે છે અને હંમેશાને માટે વક્રી ચાલ ચાલે છે. કુંડળીમાં રાહુની સ્થિતિ વ્યક્તિને રાજાથી રંક અને રંકને રાજા પણ બનાવી શકે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં રાહુ ગોચર કરી અને મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો. હવે અઢાર મે બે હજાર પચીસ સુધી મીન રાશિમાં જ રહેશે, પરંતુ આ સમયગાળા દરમિયાન રાહુ નક્ષત્રો બદલશે. હાલમાં રાહુ રેવતી નક્ષત્રમાં છે અને હવે તે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરવાના છે. શનિના નક્ષત્રમાં રાહુ ચમકાવશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. તો મિત્રો, રાહુ આઠ જુલાઈ નક્ષત્ર બદલશે. રાહુ આ નક્ષત્રનું ગોચર કર્યા બાદ તે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રના સ્વામી એ શનિ છે, તેથી શનિના નક્ષત્રમાં રાહુનો પ્રવેશ એ મહત્વપૂર્ણ ફેરફારો લાવશે. ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રને અદ્ભુત નક્ષત્રોમાંનું એક ગણવામાં આવે છે. આ નક્ષત્ર સફળતા, આધ્યાત્મિકતા, અચાનક આર્થિક લાભ વગેરેના કારક માનવામાં આવે છે. વાસ્તવમાં રાહુની સાથે શનિનું મિલન સારું નથી હોતું, પરંતુ જો શનિ શુભ સ્થિતિમાં હોય તો તેની સકારાત્મક અસર થાય છે. તો આવો જાણીએ કઈ રાશિ ઉપર રાહુના નક્ષત્ર પરિવર્તનનો શુભ અસર થશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના સ્વામી હોય છે શુક્ર, જે રાહુના અનુકૂળ ગ્રહ ગણવામાં આવે છે. રાહુનું ગોચર એ વૃષભ રાશિના જાતકોને ભારે આર્થિક લાભ કરાવશે. તેમજ લાંબા સમયથી અટકેલા વૃષભ રાશિના જાતકો તમારા કામ પૂર્ણ થશે. તમને અણધારી મદદ પણ મળતી જણાશે. વૃષભ રાશિના જાતકોને શેર બજારથી લાભ થઈ શકે છે, પરંતુ નિષ્ણાતોની સલાહ લેવી પણ જરૂરી છે. તમને દરેક ક્ષેત્રમાં રાહુ ગોચરને કારણે સારી સફળતા મળશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના સ્વામી શુક્ર ગ્રહ છે અને રાહુની સાથે મિત્ર ગ્રહ હોવાથી તુલા રાશિના લોકોને લાભ થશે. તુલા રાશિના લોકોની આવકમાં વધારો થશે.
તુલા રાશિના જાતકો, આવકના નવા સ્ત્રોત તમારા માટે ખુલતા જણાશે. ભાગ્ય તમને સંપૂર્ણ સાથ આપશે. તુલા રાશિના જેઓ વિદેશથી સંબંધિત વેપાર કરે છે તેમને ઘણો ફાયદો થતો જણાશે. તુલા રાશિના નોકરી કરનારાઓને પ્રમોશન મળવાના યોગ પણ નિર્મિત થવાના છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. રાહુનું ગોચર એ વૃશ્ચિક રાશિના જાતકો માટે ફાયદાકારક રહેશે. આ લોકોના પેન્ડિંગ કામ, અટવાયેલા કામ પૂર્ણ થશે. કરિયરમાં લાભ થશે. ફાઇનાન્સ સાથે જોડાયેલા લોકો માટે સમય ખાસ કરીને સારો રહેશે. આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો, આ બધું જ તમારા માટે અનુકૂળ રહેશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન તમારે રાખવું પડશે. તો વૃષભ, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, આઠ જુલાઈથી આ તમારી ત્રણ રાશિઓ ઉપર રાહુ વિશેષ મહેરબાન થવાના છે અને કરિયરમાં મોટો ઉછાળો અને ભારે ધન લાભ આપવાના છે. કેમ કે રાહુ નક્ષત્ર ગોચર કરી અને શનિના નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદા નક્ષત્રમાં પ્રવેશ કરવાના છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.